કયું ગામ તમારું?
કોહણા.
કોહણા.
હા,
કેટલા વર્ષોથી માછીમારી કરો છો?
લગભગ ચાલીસ વર્ષથી.
ચાલીસ વર્ષથી?
હમ.
હા હા. અને તમારા કુટુંબ પરિવારમાં પણ બધા સભ્યો માછીમારી સાથે જોડાયેલા છે?
ના, એ ખેતીનું કામ કરે.
એમ?
હા, લોકોનું મજૂરી કરવા જાય. મેં એકલો ખેતી આ નદીનું કામ કરું છું, મચ્છી મારું છું.
માછીમારી આખો દિવસ આવી જવું પડે?
આખો દિવસ.
આખા દિવસમાં કેટલાક માછલાઓને બધું પકડાય?
એ આવે, જો નસીબમાં હોય તો મળી જાય, ન તો ન મળે એવું.
કઈ સિઝનમાં વધારે સારું કામ થાય?
હા, ચોમાસાના સિઝનમાં.
ચોમાસામાં?
હમ.
હા હા. તો ઉનાળા શિયાળામાં વધારે માછલા ન મળે?
મળે, પણ તે અમુક શિયાળાના ઋતુમાં તે પ્રમાણનું જાળ લાવવું પડે.
એમ?
હા.
હા હા.
અને જે ઉનાળામાં ચાલતું હોય એ પ્રમાણનું જાળ લાવવું પડે.
હા હા હા.
હા.
એટલે ઝાડ લાવવું પડે?
હા, જાળ લાવવું પડે.
એટલે ઝાડ?
ના ના, મચ્છી મારવા માટે જાળ.
ઝાડ, હા હા, ઠીક.
હા.
એટલે એમાં માછલા આવી જાય.
હા,
તો એ ચોમાસાની ને બધા સિઝનની અલગ અલગ ઝાડ હોય?
અલગ અલગ હોય.
એમાં શું ફેરફાર હોય? નમસ્કાર મિત્રો, આ હાલક ડોલક સ્થિતિ વચ્ચે કહોણા ગામના માતા નર્મદાના કાંઠે છું. તો અહીંયા માનસંગભાઈ મળી ગયા. માનસંગભાઈએ ખૂબ સરસ બધી વાતો કરી છે, તે આપણે સાંભળીએ અને માછીમારોનું જીવન એ કેવું કપરું હોય છે, તે કઈ રીતની જિંદગી જીવે છે એ બધું જાણીએ. અહીંથી આગળના કયા કયા ગામ આવે?
આગળ આ ફતેપુર આવ્યું, દેરોલી આવ્યું, કઠિયા આવ્યું, રણાપુર આવ્યું, દિવેર આવ્યું. આ બાજુ નીચલા ભાગમાં ઇજિપ્તા, બાકાપુર, લીલોડ, નારેશ્વર.
તો પણ માછીમારોને ડર લાગે મગરનો, એમ ને?
ના રે, એટલે મચ્છી મારવું ને ડર નહીં લાગતી, પણ જે મચ્છી લેવાવાળા આવવાવાળા હોય એમને ડર લાગે.
હા હા. બરાબર. એટલે
મચ્છી મારવા તો શું છે કે નાવમાં રહે હોય એટલે એને વધારે.
એટલે માછીમારો ઓછા આવે છે, બરાબર ને, પહેલા કરતા?
હા, પહેલાં વધારે મળે.
એટલે માછલાઓ તમને વધારે મળે છે, એટલે એ રીતે પહેલા કરતા વધારે સારો કામ સારું કામ થાય છે.
હા,
અને તમારું નામ શું?
માનસંગ.
માનસંગભાઈ. માનસંગભાઈનું ગામ કોહણા.
ફેરફાર એટલું કે ચોમાસામાં વધુ પાણી હોય એટલે આમ અધ્ધર ચાલતું હોય, શિયાળા ઉનાળામાં શું છે કે જમીન આમ હાથે ચાલે.
હા હા. હા હા.
હા, એટલે ચોમાસામાં મચ્છી ઉપર આવતી હોય અને શિયાળો ઉનાળો પાણીમાં અંદર જતી હોય, એટલે અંદરનું જાર બનાવીને નાખવું પડે.
અને માનસંગભાઈ, કઈ સિઝનમાં આમ ઓછું આવવાનું થાય નર્મદા મૈયામાં, કે બારે બાર મહિના આવવાનું થાય જ?
ના, બારે મારું નહીં, જે આપણે ચૈત્ર ફાગણ મહિનો જે આવે ને,
હા હા.
એટલે કે આ શિયાળો પતી જાય, ઉનાળો આવે, એટલે ઉનાળામાં ધંધો ઓછો થાય.
હમ હમ. ઉનાળામાં ઓછો ધંધો થઈ જાય,
હા, ગરમીને લીધે ઓછો ધંધો થાય.
બરાબર. એટલે તો ત્યારે અહીંયા આવવાનું નહીં?
આવીએ સાંજ પર.
હા હા હા.
દિવસે.
અચ્છા, તો આખો દિવસ ત્યારે મજૂરી ચાલે.
હા.
ચાલીસ વર્ષથી તમે માછીમારી કરો છો, તો એમાં પહેલા કરતા વધારે સારું થયું કે નબળું પડ્યું?
હા. ના, વધારે સારું.
સારું થયું.
હા.
એટલે કઈ રીતે સારું?
કે જે હવે શું છે કે બધે મારવાવાળા તૈયાર થઈ ગયા એટલે એકબીજાને નદીમાં આવવાનું થાક લાગે.
હા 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 બરાબર.
જેમ મગર મચ્છ ખરું ને, એની ડર વધારે હોય. હમ.
એટલે અત્યારે મગરમચ્છ ખરા આમાં?
ખરા જ ને.
બરાબર.
હા, એટલે નાવ સિવાય ધંધો થાય ના.
બરાબર. એટલે પહેલા કરતા માછલાઓ વધારે મળે છે?
હા, અમને અત્યારે વધારે મળે.
ચાલીસ વર્ષ પહેલા કરતા અત્યારે વધારે મળે?
હા, અત્યારે વધારે.
એનું કારણ મગર?
મગર નહીં, મચ્છી જ.
તો મચ્છી?
હા.
પહેલા કરતા મચ્છી વધી?
હા, પહેલે મગરની કોઈ ડર નથી, અત્યારે મગરની ડર વધારે.
હા હા બરાબર.
હમ.
તો મગરના ડરના કારણે માછલાઓ ઓછા ન થઈ જાય?
ન થાય.
વધારે થાય?
હા.
હા હા
એ મચ્છીમારો શું છે કે જે જે હોય એટલા ભાગમાં ભરૂચ જિલ્લામાં જતા રહે એવા નદી નર્મદાના કિનારા પર.
હા બરાબર.
હવે નાના મોટા વાળા હોય એ અહીંયા કરતા.
બરાબર. એટલે નાના ઓડકાવાળાને હવે સારું છે.
હા.
અને સરકારી સહાય ને બધું મળે છે પહેલા કરતા વધારે?
હા, અત્યારે અમે નોંધાયું જ છે.
હા હા
હા, મચ્છીમારોનું જે આવ્યા હતા એમના પાસે નોંધાયું જ છે.
હમ. સામેના કાંઠે કોણ બધા હશે?
એ ઇન્દોર.
ઇન્દોર?
હા.
એટલે મધ્યપ્રદેશનું ઇન્દોર?
ના રે, આ ભરૂચ જિલ્લામાં આવી ગયું.
તો ઇન્દોર.
હા, એ પેલું ઇન્દોર પાણેસા કહેવામાં આવે અને પેલું ઇન્દોર ભોપાલ કહેવામાં આવે.
હા, બરાબર.
હા.
આ ભરૂચ જિલ્લામાં ઇન્દોર, એટલે સામા કાંઠે ઇન્દોર છે.
હા, ઇન્દોર.
બરાબર. અને માનસંગભાઈ, તમારા કુટુંબ પરિવારમાં કોણ કોણ?
બરાબર. અમે એમ તો બે છોકરાઓ છે
બરાબર.
અને બે છોકરાની વહુ છે.
તો બે છોકરાઓ માછીમારી નથી કરતા?
ના, અમે બે. ના, એ નોકરી કરે છે.
એમ? હં. તો કેમ માછીમારીમાં એમને સારું ન લાગ્યું?
ના, એ હું શીખેલો પછી આગળ બીજો પરિવારને આ ના ધંધા ઉપર ચાલવું એ સારું ના કહેવાય.
બરાબર. બધાના અલગ અલગ ધંધા હોય તો ઘરને ફાયદો થાય, બે પૈસા વધારે મળે.
ફાયદો થાય. હા. હા, કેમ કે આપણે તો જીવન આના મેં પૂરું કર્યું, પણ પરિવાર પાછળનું હોય એમને આ રસ્તો નહીં બતાવે.
બરાબર. હા, બરાબર. હા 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 બરાબર છે માનસંગભાઈ, તમે ઘરના વડીલ તરીકે તમારો નિર્ણય વ્યાજબી છે.